વંદે માતરમ, વંદે માતરમ,
ભારત માતા કી ભારત.
જય.
ભરૂચના સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ, Gujarat રાજ્ય યોગ બોર્ડ, પ્રજાપતિ બ્રહ્મકુમારી અનુભૂતિ ધામ, મહિલા પતંજલિ યોગ સમિતિના સંયુક્ત ઉપક્રમે માતરિયા તળાવ ભરૂચ ખાતે વોક ફોર હેલ્થ અને વોક ફોર પીસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્ય યોગ બોર્ડના મેદસ્વીતા મુક્ત Gujarat કેમ્પ ટુ માતરિયા તળાવના યોગ સાધકોને યોગ ટ્રેનર પ્રીતિબેન સોલંકી દ્વારા વોર્મઅપ, યોગાસન તથા સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા હતા. જ્યારે બ્રહ્મકુમારીના મનોજભાઈએ રાજયોગ વિશેની માહિતી આપી હતી. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અમિતા દીદી, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમા પટેલ, Gujarat રાજ્ય યોગ બોર્ડ ભરૂચના કોઓર્ડિનેટર વિનિતા પ્રજાપતિ, યોગ એક્સપર્ટ ભાવિની ઠાકર સહિત મોટી સંખ્યામાં યોગ સાધક ભાઈ બહેનો જોડાયા હતા.
સમગ્ર Gujarat માં મેદસ્વીતા મુક્ત Gujarat નો યોગનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને એમાં પણ ભરૂચ શહેરમાં માતરિયા તળાવમાં ગઈ પંદર નવેમ્બરથી દસ નવેમ્બરથી દસ ડિસેમ્બર એક કાર્યક્રમ પણ યોજાયો અને આજે એની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે. આજે ભરૂચ શહેરના અનેક સામાજિક ધાર્મિક સંસ્થાઓના લોકો પણ આ યોગ કેમ્પમાં આમંત્રિત હતા અને માતરિયા તળાવમાં એક વિશાળ મોટી રેલી પણ યોજાઈ અને એમાં સૌએ સૂત્રોચ્ચાર કર્યા, ઘર ઘર હમ જાએંગે, સબકો યોગ સિખાએંગે, મેદસ્વીતા મુક્ત Gujarat કરેંગે. આવા સૂત્રોચ્ચાર સાથે એક રેલી મોટી સંખ્યામાં યોજાઈ. આવો આપ સૌ પણ આગામી પંદર ડિસેમ્બરથી પંદર જાન્યુઆરીના માતરિયા તળાવ મુકામે યોજાનાર મેદસ્વીતા મુક્ત ભરૂચના કાર્યક્રમમાં જોડાવ, સહભાગી થાવ. સૌને આમંત્રણ છે.